નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે શીખવાના છે બે અંકની સંખ્યાઓનો વર્ગ શોધવાની સરળ રીત. તો ચાલો આપણે જોઈએ. તો બે અંકની સંખ્યાનો વર્ગ શોધવાની સરળ રીત. તો આ સરળ રીત શીખવા માટે આપણે ત્રણ સ્ટેપને અનુસરવા પડશે. પ્રથમ સ્ટેપ છે કે એકમના અંકનો વર્ગ, પછી ત્રણેય સંખ્યાઓનો ગુણાકાર અને પછી આવશે દશકના અંકનો વર્ગ. નથી સમજાયું? ચાલો આપણે દાખલો અહીંયા ગણીને જ જોઈએ, વર્ગ આપણે શોધીને જ આપણે જોઈ લઈએ એટલે તમને સમજાઈ જાય. તો 1થી 25 સુધીના વર્ગ તો બધા બાળકોને આવડતા જ હશે, એટલે આપણે અહીંયા મોટી સંખ્યા લઈએ, એટલે કે 74 લીધા છે. 74નો વર્ગ આપણે શોધવો છે. હવે 74નો વર્ગ શોધવા માટે હવે શું કરવાનું છે? તમને કીધેલું છે કે આ ત્રણ સ્ટેપને અનુસરવાના છે. તો આ ત્રણ સ્ટેપને અનુસરવાના છે. તો પહેલો સ્ટેપ શું છે? એકમના અંકનો વર્ગ. તો 74 છે, એમાં એકમનો અંક કોને કહેવાય? બધાને આવડે છે, 4ને. 4 છે એ એકમનો અંક છે. તો પહેલા આપણે શું કરશું? તો કે પહેલા આવી રીતના આપણે ડ્રો કરી લેશું. હવે શું કરવાનું છે? તો કે એકમના અંકનો વર્ગ એટલે કે 4નો વર્ગ. 4નો વર્ગ કેટલો થાય બાળકો? 16. બધાને આવડે છે 16. તો 16નો છગડો અને એકને આપણે અહીંયા વદી તરીકે લઈ જશું. 16 16 આપણે અહીંયા મૂકી દેવાના નથી, ખાસ યાદ રાખજો. 4નો વર્ગ 16, તો 16નો છગડો નો વદી એક અહીંયા આપણે લઈ જવાની છે. પછી શું કરવાનું છે? ત્રણેય સંખ્યાનો ગુણાકાર. સાહેબ ત્રણ સંખ્યા તો આમાં છે જ નહીં, પણ ત્રણ સંખ્યા એટલે શું? કે આ 74 એટલે 7 4 અને પછી એનો વર્ગ, એટલે કે અહીં ઉપર 2 લખેલા છે, તો આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર એટલે 7 ગુણ્યા 4 ગુણ્યા 2, એટલે 7 ચોક 28 અને 28 દુ 56. ચાલો તો એ 56 આપણો જવાબ આવ્યો છે. તો 56માં આપણે આ વદી અહીંયા મૂકી છે, તે ઉમેરવી તો પડશે ને. તો 56 ને 1 57. તો હવે 57માં પણ 57 નો સાતડો અને વદી આપણે અહીંયા કેટલી મૂકશું? 5. ચાલો છેલ્લો સ્ટેપ, દશકના અંકનો વર્ગ. દશકના અંક ઉપર શું છે? દશકના સ્થાને શું છે? 7 છે. તો 7 નો વર્ગ 49, એમાં વધી નાખશું 5, એટલે 49માં 5 નાખીએ એટલે 54. તો વિદ્યાર્થી મિત્રો 74 નો વર્ગ છે એ આપણે મળી ગયો છે 5476, 5476. તો તમે કોઈ પણ બે અંકની સંખ્યાનો જ્યારે વર્ગ તમારે શોધવાનો હોય અને તમને નથી આવડતો, 25 સુધી બધા બાળકોને આવડતો જ હશે, પણ 25 પછીથી થોડી તકલીફ પડે છે, તો એમના માટે આપણે આ સરળ રીત છે. આ તમે આની પ્રેક્ટિસ કરશો એટલે તમને સરળતાથી આવડી જશે. પ્રેક્ટિસ કરશો એટલે સ્પીડ આવશે. તો આ રીતે પણ થઈ શકે અને એક બીજી રીત પણ હું તમને શીખવાડું છું. આપણે આ બાજુ કરીએ છીએ એમની બીજી રીત. ચાલો 74 ને જ લઈએ છીએ. જોજો, કરવાનું બધું સરખું જ છે, પણ થોડી અલગ રીત છે. 74નો આપણે વર્ગ કરવાનો છે. ચાલો તો એના માટે આપણે પહેલા આવી રીતના પ્લસની નિશાની કરશું, આમ ડ્રો કરી દઈશું.
પહેલા શું કરવાનું છે? તો કે આ જે 7 છે, આ 7 નો વર્ગ કેટલો થશે? 49. તો 49 થી આપણે અહીં મૂકી જ દેવાના છે. પછી 4, તો 4 નો વર્ગ, 4 નો વર્ગ કેટલો થાય છે? 16 થાય છે. તે પણ આપણે અહીંયા મૂકી દેવાનો છે 16. પછી શું કરશું? તો કે આપણે આમાં જે બીજું સ્ટેપ કર્યું હતું ને, ત્રણેય સંખ્યાનો ગુણાકાર, તેવી રીતના અહીંયા કે 7 ચોકું 28 અને 28 દુ 56. તો આ 56 છે, આમાં આપણે યાદ રાખવાનું છે કે આ 56 છે, એમાં 56 કોઈ એક બાજુ મૂકી દેવાના નથી, નહીં આ બાજુ કે નહીં આ બાજુ. બેયમાંથી એક એક અંક છે એ અલગ અલગ પાડશું. ભારત પાકિસ્તાનની જેમ અલગ પાડી દો, એકને ભારતમાં મૂકો, એકને પાકિસ્તાનમાં મૂકો. ચાલો, તો હવે આપણે આનો સરવાળો કરવાનો છે. તો 6, તો 6, 6 ને 1 7, 9 ને 5 14, 14 નો ચોગડો વધી 1, 4 ને 1 5. તો જોયું વિદ્યાર્થી મિત્રો, આ રીતે પણ આપણે કરી શકીએ છીએ. આપણો જવાબ આવી ગયો છે 5476. તો આ બે રીતે તમે કરી શકો છો. તમને જે રીત સરળ લાગે તે રીતે તમારે વર્ગ શોધવો. તો અહીંયા હું તમને સમજાઈ ગયું હશે તો એક સંખ્યા આપું છું જેમનો વર્ગ શોધી અને તમે કમેન્ટ કરજો. 84. આ 84 નો વર્ગ તમારે આ રીતે ગણતરી કરી અને શોધવાનો છે. જે જવાબ આવે એ કમેન્ટ કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી બીજા બાળકો સુધી પણ આ પહોંચે. આભાર.